રામોલ સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન એક વ્યક્તિ શંકાસ્પદ લાગતા પોલીસ દ્વારા તેની તપાસ કરવામાં આવી હતી, જેમાં રામોલ પોલીસે તે વ્યક્તિ પાસેથી રૂપિયા 1 કરોડ 2 લાખની બિન હિસાબી રોકડ જપ્ત કરી છે. દિવાળીના તહેવાર દરમિયાન હવાલા અને બિનહિસાબી નાણાંની ગેરકાયદેસર હેરાફેરી અટકાવવા માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનરના આદેશ બાદ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. જેથી સર્વે સ્ક્વોડના માણસો રામોલ સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર ટોલટેક્સ પાસે વાહનોની ચકાસણી કરી રહ્યા હતા, જે દરમિયાન રામોલ પોલીસને મોટી સફળતા મળી હતી. વાહન ચેકિંગ દરમિયાન વડોદરા તરફથી આવતી ખાનગી ટ્રાવેલ્સ બસ તપાસ માટે ઊભી રાખવામાં આવી હતી, જે દરમિયાન મુસાફરોની ચકાસણી કરતા એક વ્યક્તિ શંકાસ્પદ રીતે નીચે ઉતર્યો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું, જેની ચકાસણી કરતા આરોપી શમશેર બહાદુર ઉર્ફે વિનયસિંહ પાસેથી 1 કરોડ 2 લાખની રોકડ રકમ મળી આવી હતી. જે બાદ પોલીસે આરોપી પાસેથી રોકડ રકમના આધાર પુરાવા માંગતા 1 કરોડ 2 લાખ રૂપિયાનો કોઈ હિસાબ મળી આવ્યો ન હતો. જેથી પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી શમશેર બહાદુર ઉર્ફે વિનયસિંહ નામ હોવાનું અને ઉત્તર પ્રદેશનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસને વધુ શંકા જતા વધુ પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ કરતા આરોપી શમશેર બહાદુર ઉર્ફે વિનયસિંહ અમદાવાદના મોટેરામાં આસારામ આશ્રમમાં રહેતો હતો. જે બાદ 1 કરોડ 2 લાખ રૂપિયા જપ્ત કરી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમજ આટલી મોટી રકમ ક્યાંથી આવી હતી, તેનો ઉપયોગ ક્યાં થવાનો હતો, તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.